આ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા યતેશ્વર મહાદેવ પંચમુખી હનુમાનજી મંદિર સામે કાલા ઘોડા પાસે ફુગા વેચનારા લોકોએ દબાણ કરતા આજે પાલિકાની દબાણ શાખાની ટીમે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે યતેશ્વર મહાદેવ પંચમુખી હનુમાનજી મંદિર સામે કલાઘોડા પાસે છેલ્લા ઘણા સમયથી દબાણો કર્યા હતા તે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં ફુગ્ગા વેચનારા લોકો દ્વારા દબાણો કર્યા હતા તે દબાણો દૂર કર્યા હતા સાથે આ લોકોને 4 થી 5 વખત મૌખિક રજૂઆત કરવામાં આવી હતી છતાં પણ દબાણો દૂર ન કરતા વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી હતી અને દબાણો દૂર કરવામાં આવ્યા હતા સાથે જ લાલબાગ બ્રિજ નીચેના દબાણો દૂર કરવા માટે દબાણ શાખાના અધિકારીઓએ જણાવ્યું હતું કે એમના દ્વારા અનેક વખત મૌખિક રજૂઆત કરી હોવા છતાં દબાણો કરાતા હોય છે ત્યારે જરૂર પડે તો તે દબાણો પણ દૂર કરવામાં આવશે વધુમાં દબાણ શાખાના અધિકારીએ જણાવ્યું હતું કે આજે યૌતેસર કમ્પાઉન્ડની બાજુમાં એક ટ્રાફિક પોઈન્ટ છે આપણે ત્યાં આઇકોનિક પ્લેસ છે ત્યાં જે લોકો ફુગા વેચવા હોય છે આ ભાઈઓ એ આજુબાજુમાં ગંદકી પણ એટલી કરે છે અને અહીં ન્યુસન્સ ફેલાવે છે એને ધ્યાને લઈને અહીંથી એ લોકોને બીજે શિફ્ટ થવાનું અને જ્યાં જગ્યા સારી હોય ત્યાં મકાન લઈને રહે એ રીતની વ્યવસ્થા કરીને રહેવાની સમજ આપીને અહીંથી આ લોકો કમ્પ્લેટમાં કઈ અહીં આ પ્રોગ્રામ અમે અત્યારે નહીં નહીં તો ચોથી ચોથી પાંચમી વખત કરવામાં આવ્યું છે અવારનવાર કરીએ છીએ પણ આ લોકો આપણે બીજી જગ્યાએ કામગીરીમાં હોય કે બીજી કંઈ કામગીરી બીજામાં હોય અહીં આવીને રહેવાનું પરિવાર લોકોને હટાવવામાં આવે હશે આ તો પરિવાર એક જ પરિવારના બધા સભ્યો લાગે છે પણ પચાસેક માણસો હોય છે આ લારીને ગલ્લા હટાવવામાં આવે છે લારી ગલ્લા ખંડરા માર્કેટની આજુબાજુ સ્વચ્છતા સંવેક્ષણ અંતર્ગત સ્વચ્છતાની કામગીરી ચાલે છે ઘણો બધો કચરો ટ્રાફિકના કારણે આપણે નહીં કરી શકતા સાફ સફાઈ એને ધ્યાને લઈને સફાઈની કામગીરી અને દબાણની કામગીરી બંને હાથ લાલબાગ બ્રિજ નીચે સાહેબ દબાણ જે અને લોકો રોડ ઉપર છે લાલબાગ રોડ ઉપર રોડ ઉપર ના આવે એના માટે અમે અમારી ડ્રાઈવમાં લઈએ છીએ અને એ લોકોને કહેવામાં આવે છે કે ભાઈ આ રોડ ખાસ ગાડીઓ જતી હોય છે તમે આ રીતના કામ વેચાણ ના કરો એના માટે પર ઝૂંપડા બાંધેલા છે અને એ લોકો વેચાણ કરવા હવે રોડ ઉપર બેસતા થઈ ગયા છે તો એ બાબતે એ ઝૂપડા બી આ ગયા વીકમાં બી કરવામાં આવ્યા છે અને અવારનવાર બી કરીએ જ છે